નર્મદા જિલ્લાના ગોરા મા આવેલ મહાદેવ મંદિરનો ઇતિહાસ સમજાવતા સાવરીયા મહારાજ. Story report by Paresh Pandya.
એટલે પ્રહલાદનો હગો કાકો, એને 12,000 વર્ષ તપ કર્યું, કંઈક પ્રકારના આસન કરીને, માથું નીચે, પગ ઉપર, હવા ઉપર રહીને. ત્યારે એનો માથાનો ધુવાણો પાર્વતી માતાના પગમાં પડ્યો. પુરુષ પાકા હોય, બેન ભોળી હોય, તરત જ બોલ નાખી. એટલે રહેવાનું નહીં. એને શિવજીને કીધું કે આ તમારી શું લીલા છે? એટલે એને કીધું કે દેવી, તમારા ભગતને કે વરદાન જોઈએ છે તો આપી દો ને, તમારા દરબારમાં ક્યાં તૂટો છે? પછી દેવી તમે પછી પસ્તાશો. જે માગ્યું તે તથાસ્તુ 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 કહેવાય ગયું. પછી થોડાક સમય પછી એ તપ કરતો હતો અંધકાસુર, અને સુરત લોકો શિવજીને હડબડાવ્યું. તો શિવજી પાસે પહોંચી ગયો, આંધળો આમ કરતો કરતો આમ જટા આમ ખેંચીને કિલોમીટર સુધી ઢસેડી, આંખ ખુલી ગઈ, આમ ખોલ્યું, આ તો મારો ભગત છે. વળી પાસે તપ કરવા લાગી ગયા. વળી ઓલો અકલનો ઓછો પાછો અડધી કલાક ફેરો મારીને આવ્યો, જાજા ઢસેલા. ત્રીજી આંખ ખુલી ગઈ, ત્રિશુળ હાથમાં આવી ગયું. પછી રુધિર કાંઈ બંધ હોય છે, રુધિર બંધ હોય છે, ગરદન કપાઈ ગઈ. પછી ભગવાને આકાશમાં શિવલિંગ ઉછાળ્યું. પછી દેવતાઓ કાંપી ઉઠ્યા કે ભગવાન કંઈક અનિષ્ટ થશે. ત્રિશુળને પાછું બોલાવી દીધું. ત્રિશુળને પાછું બોલ થોડાક છાંટા રહી ગયા હતા. તો ભગવાને આમ કહીને આમ કર્યું ને ખાડો, પાણીનો ફોડ છે, આપણે બહુમતી કહેતા ગંગા, એ અત્યારે ડૂબમાં ગયું. હવે ત્યાં દેવતાએ સંક્રાંત કરી ભગવાનને વિનંતી કે ભગવાન આપ એક શિવલિંગ આપો. આ ભંગાર કચરો સાફ કર્યો. ભગવાને પાતાળલોકમાંથી હે ચંદ્ર ચૂર્ણ મદનાથ શુલપાણે સાનો ગિરીશ ગિરીશ મેં શંભુ અમ રુદ્રાય ત્રિનેત્રાય અક્ષરમાં શૂલપાણ મહાદેવ કી જય. ત્યારે દેવતાએ અભિષેક કર્યો ચંદનનો. આજે પણ ચંદન વર્ષા ચૈત્રવદ ચૌદસની રાત્રિને અમાસની સવારે 2થી 4માં થાય છે. હવે તે વખતે આપણા રાજપીપળાના જે બ્રાહ્મણો છે એ લોકો બધા આવતા અને એ કોઈ પાત્ર બાત્ર તૈયાર ના હોય એટલે પીપળાના ઝાડને આમ કરીને આમાં ચંદન ખૂબ આમ ભરતા બધાની ઘરે છે. અને રવિશંકર મહારાજ તો ચંદનની વર્ષામાં સ્નાન કરતા આપણા રવિશંકર મહારાજ. અને અશ્વસમાં આજે પણ આટલું બધું પાણી છે તો પણ 4 વાગે પૂજા કરવા જાય છે. રવિશંકર મહારાજને પ્રસંગોપાત મળતા આપણા પૂજારીને. અને મારી ત્યાં ભાગવત હતી, સરકારે કાંઈ કર્યું નહોતું. મેં 6/5/92થી 14/5/92 9 દિવસની ભાગવત રાખી હતી. ભાગવત 7 દિવસની હોય, એટલે આપણે છેલ્લે દિવસે એક દિવસનો વિષ્ણુમાં એક નાખ્યું ને એ છેલ્લે કન્યા પોતે 9 દિવસની ભાગવત થઈ ગઈ. ત્યારે ઉત્તરકાશીના દિવ્યાનપુરી મહારાજ, જેને અખંડાનંદ સરસ્વતીને બાળકો સ્કંદ શીખડાવ્યો અને અખંડાનંદ સરસ્વતી ડોંગરીજીને શીખડાવ્યો, એને આપણે લાવ્યા હતા. એનો ચાર્જ 5 લાખ રૂપિયા થાય, પણ આપણા કાંઈ લીધા નહીં. અને ઉલટાના હું બેકાર માણસ તો મને 1000 રૂપિયા આપી ગયા. મને કે સુલપર દાદાને આમ. પછી મેં શું બુદ્ધિ વાપરી, મારી પાસે સિક્કા આવ્યા હતા જૂના પુરાણા મોરબી સ્ટેટના, એ સિક્કા પડતી હતા 20-25 હજારના. એટલે ખબર ન પડી કે અરે વડોદરા બેસાડવા ગયો, હું અહીંયા પહોંચે ત્યારે ખબર પડી કે આવો ખેલ થયો.
એમ.
અને હવે તમે મૂળ વાત કરું કે આ શૂલપાણેશ્વર મંદિર માટે એવું લખાયું છે.